જયંતિ નિમિત્તે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા Ahmedabad ઈન્કમટેક્ષ ખાતે આવેલી ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ સોલંકી અને શંકરસિંહ વાઘેલા સહિત મોટી સંખ્યામાં કોંગી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વની બાબત એ છે કે બાપુને પુષ્પાંજલિ અર્પવા માટે મહાનગરપાલિકા દ્વારા સીડીની વ્યવસ્થા પણ કરવામાં આવી ન હતી. કોંગી નેતા ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે ગાંધીજીએ વિશ્વને અહિંસાનો સંદેશ આપ્યો છે, તો લાલ બહાદુર શાસ્ત્રીએ જય જવાન જય કિસાનનો નારો લગાવ્યો છે, ત્યારે આજે જવાનો અને કિસાનો બંનેની દશા ખરાબ છે.
વિશ્વમાં ગૌરવ અપાવનાર અને વિશ્વ શાંતિ માટે કામ કરનાર મહાત્મા ગાંધીજીના જન્મદિવસે આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિએ એમને ફુલાર્પણ કરી.
બે મહાનુભાવો આજના દિવસે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રી, એમનો જન્મદિવસ છે. ઐતિહાસિક રીતે બંને મહાનુભાવોને આપણે યાદ કરીએ છીએ.